અને હું
ફરથી બોલો, આવું બોલો.
હાલો મિત્રો, મારું નામ રમીલા બારોટ છે અને હું હોનિક્સ કંપનીમાં કામ કરું છું. અને મેં અમારી આ કંપનીની પ્રોડક્ટ મેં આ બેનને આપી હતી, તો એનું એમને શું રિઝલ્ટ મળ્યું એ આપણે એમના મુખેથી સાંભળીએ. હાલો બેન, તમારું નામ?
ભાવનાબેન માધવલાલ રાવળ.
હા, તમારા હસબન્ડ શું કરે છે?
ડૉક્ટર છે, એમબીબીએસ.
અને તમને શું તકલીફ હતી?
મને લીવરની સોજાની તકલીફ હતી, એના કારણે કિડનીનું દબાણ થયું હતું, એના કારણે મારા આખું શરીર સૂજી ગયું હતું. હું કોઈ કામ કરી શકતી નથી, ચાલી પણ નથી શકતી અને જમવાનું પણ મને ભાવતું ન હતું. પાડોશી આપી જતા હતા અને અમે જમતા હતા. હવે આ દવા લીધી મેં આ લીવરના સોજા માટે.
પછી તમે બીજી ક્યાં દવા લીધી?
હા, મેં મહેસાણા દવા કરાવી હતી, એનાથી મને 75% ફેર હતો, પણ આનાથી 100% ફેર છે મને.
અને પછી આ દવા તમે કેટલો ટાઈમ લીધી?
હજુ તો મને અઠવાડિયું જ થયું છે.
અઠવાડિયાની અંદર
અઠવાડિયે મને કમ્પ્લીટ. આ જે મેં ડ્રેસ પહેર્યો એ 7 મહિને પહેર્યો છે મેં, બરોબર? એટલે આનાથી મને બહુ 100% ફેર પડ્યો છે.
આ ડ્રેસ તમને ટાઈટ પડતો હતો ત્યારે આટલો લૂઝ પડે છે.
થાતો ઉતરતો જ નતો મને શરીરથી, બરોબર? નીચે જ આવતો નતો. અત્યારે મેં જે પહેર્યો ડ્રેસ એ અત્યારે હાલ આટલો ખુલ્લો છે અને બધું કામ જાતે જ કરું છું, રસોઈ પણ બનાવું છું. મારા ઘરે કોઈ કામવાળી પણ નથી, હું જાતે બધું કામ કરું છું ને આ દવા છે.
હાલો દોસ્તો, તો અમે આ ભાવનાબેનને આ લીવર માટેની દવા આપી હતી. તો આ છે લીવફિલ સિરપ, આ છે રિવોલ કેપ્સ્યુલ અને